રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં કેટલાક હિન્દુ મંદિરોને દૂર કરવાના નિર્ણયનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિત બજરંગ દળ સહિતના અન્ય હિન્દુ સંગઠનો દ્વારા શાંતિપૂર્ણ રીતે સરકારને આ નિર્ણય પરત લેવા ઠેર ઠેર આવેદનપત્રો સાથે માંગ કરી રહ્યા છે, પરંતુ હિન્દુસ્તાનમાં સરકાર નિર્ણય પરત લેવા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. બીજી તરફ બે દિવસ અગાઉ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને પ્રદેશ ઉપાધ્યક્ષ એવા રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંત કાર્યકારી અધ્યક્ષ બચુભાઈ લાડવા તથા ઉત્તર ગુજરાત પ્રાંતના મંત્રી રાજુભાઈ પટેલની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી તેઓના રિમાન્ડ મેળવ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ, શ્રીરામ યુવા સેના, રાજપૂત કરણી સેના, મંદિર બચાવ સમિતિ સહિત વિવિધ હિન્દુ સંગઠનોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના પગલે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના મહામંત્રી મનોજ અગ્રવાલની આગેવાનીમાં તમામ હિન્દુ સંગઠનોના આગેવાન સભ્યો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સરકારને હિન્દુ મંદિરો તોડવાના નિર્ણયને વહેલી તકે પરત લેવા તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોને તાત્કાલિક છોડવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હિન્દુ યોદ્ધા કો મુક્ત કરો, મુક્ત કરો, મુક્ત કરો. હિન્દુ યોદ્ધા કો મુક્ત કરો, મુક્ત કરો, મુક્ત કરો. જય જય શ્રી રામ. બંધ કરો, બંધ કરો, બંધ કરો. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. સરકાર તેરી તાનાશાહી. મુક્ત કરો, મુક્ત કરો. હિન્દુ યોદ્ધાઓ કો મુક્ત કરો, મુક્ત કરો. સરકાર તેરી તાનાશાહી નહીં.
અ, સૌને જય સિયારામ. અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા છે. અહીંયા આગળ આવેદનપત્ર નહીં પણ એક ચીમકી આપવા માટે આવ્યા છે કે જે અમારા હિન્દુ યોદ્ધા છે એમને ગણતરીની કલાકોમાં જો છોડવામાં નહીં આવે તો ઇતિહાસ યાદ કરાવીશું. જ્યારે જ્યારે બહારથી મોગલો મંદિરો તોડવા માટે આવ્યા છે તો હિન્દુ યોદ્ધાઓએ ડોકા કાપ્યા છે અને કપાયા છે. જો એ વારો ના આવે એટલા માટે પ્રેમથી શાંતિથી અહીંયા આગળ રજૂઆત કરી છે, સમજાવવા આવ્યા છે કે આ અમારા હિન્દુ યોદ્ધાને છોડો. અને મંદિર તોડવાની જો વાત કરતા હોય તો કોઈના બાપની તાકાત નથી. મંદિર તોડવાની તો દૂરની વસ્તુ છે, મંદિરને ટચ બી કરે અને જો કદાચ આ ભૂલ આ ભૂલે ચૂકે એમને ભૂલ કરી તો એમને બહુ જ પરિણામ મોટું ભોગવવામાં આવશે. તે ઘડીએ દરેક હિન્દુઓને જો કદાચ મારવાનું થશે તો મારવા માટે તૈયાર છે અને મરવાનું થશે તો મરવા માટે તૈયાર છે. જય શ્રી રામ. રવિરાજસિંહ, એક હિન્દુ યોદ્ધા.
સંગઠન દ્વારા કઈ જગ્યા પર શું આપણે આવેદન?
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, શ્રી રામસેના અને મંદિર બચાવ સમિતિ જેવા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા દસ દિવસથી ગુજરાતની અંદર સંપૂર્ણ હિન્દુ સમાજ જોઈ રહ્યો છે કે જે પ્રશાસન દ્વારા હજારો હિન્દુ મંદિરોને તોડવા માટે નોટિસો આપવામાં આવી, એના વિરોધ આપણે સૌ પ્રથમ કાર્યક્રમ કર્યો અને વિરોધ નોંધાવ્યો અને માંડવી મેલડી માતાના મંદિરે આપણે માતાજીને આવેદનપત્ર આપ્યું. સમગ્ર ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અમદાવાદ હોય, ભાવનગર હોય, અમરેલી હોય, સુરત હોય, ભરૂચ હોય અને વડોદરા હોય, એ દરેકે દરેક જગ્યાએ આ પ્રકારના શાંતિપૂર્ણ આંદોલન કર્યા. પ્રશાસન પાસે પરમિશન માંગીને આંદોલન કર્યું, શાંતિપૂર્ણ આંદોલન કર્યું, તેમ છતાં પણ ગુજરાતની અંદર હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરવામાં આવી. તો કેમ? શું મંદિર તોડવો મંદિર તોડવું અને એને એનો વિરોધ કરવો, એની રક્ષા કરવી એ હિન્દુ સમાજ એ ગુનો કહેવાય છે? શું અમે એ ગુનો કર્યો છે તો એ અમારા હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરવામાં આવી? આજે અમે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રજીને રજૂઆત કરવા માટે આવ્યા કે આ રીતે હિન્દુ યોદ્ધાઓની ગુજરાતમાં ધરપકડ કરવી એ ખૂબ જ દુઃખની વાત છે. આ પ્રકારના પગલાઓથી સાધુ સંતો તો નારાજ છે જ, પણ સંપૂર્ણ હિન્દુ સમાજ આઘાતની અંદર છે કે આ રીતે હિન્દુ સમાજના યોદ્ધાઓને પ્રતાડિત કરવા એ ખૂબ જ દુઃખની વાત છે. જલ્દથી જલ્દ હિન્દુ યોદ્ધાઓને મુક્ત કરવામાં આવે અને સાથે સાથે એ માંગ પણ કરી કે જે આ હજારો મંદિરો તોડવા માટે જે પ્રયત્ન થઈ રહ્યા છે એ સંપૂર્ણ બંધ કરવામાં આવે. ઉમેશ જોશી, મંત્રી, રાષ્ટ્રીય બજરંગ દળ, દક્ષિણ ગુજરાત પ્રાંત.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.